નમસ્કાર દોસ્તો, Know And Learn YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર સામાયિક મૂલ્યાંકન કસોટી ધોરણ 8 વિષય ગુજરાતીનું paper solution કરીશું. આપ સૌએ આ ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને એજ્યુકેશનને લગતા તમામ વિષયોના વિડીયો છે એ અમે તમારા સુધી ઝડપથી પહોંચાડી શકીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, કયા કયા પ્રસંગે વિદાય આપવાની અને વિદાય લેવાની થાય છે? તો તેમનો જવાબ છે, દિવાળી વેકેશનના પૂર્ણાહુતિમાં, ઉનાળા વેકેશનની પૂર્ણાહુતિમાં, શાળાના છેલ્લા દિવસે, લગ્ન પ્રસંગે કન્યા વિદાય આપવાની કે વિદાય લેવાની થાય છે. પ્રશ્ન નંબર 2, સંકલ્પ કરવાથી થતા ફાયદા અને બે મુશ્કેલીઓ જણાવો. પહેલો ફાયદો, જીવનમાં નવા સુધારાઓ આવે છે, વ્યસન છૂટે તો આરોગ્ય જળવાઈ રહે છે. મુશ્કેલીઓ, સંકલ્પને યાદ રાખીને જાળવી રાખવાની. કોઈક એવી વસ્તુ કે જેની આપણે રોજ બરોજની આદત કે વસ્તુને છોડવાનો સંકલ્પમાં બહુ મુશ્કેલી પડે છે. પ્રશ્ન નંબર 3, દુઃખોને માત કરીએ એટલે શું? દુઃખોને દૂર કરીએ અથવા તો દુઃખોને હરાવીએ, એ એમનો જવાબ છે. પ્રશ્ન નંબર 2, તમે આ વખતે કોવિડ-19ની પરિસ્થિતિમાં દિવાળી અને બેસતું વર્ષની ઉજવણી કેવી રીતે તે અંગે 8-10 વાક્યો ફકરો લખો. આ વખતની દિવાળી દર વર્ષ કરતાં અલગ હતી. આ દિવાળીને અમે બહારગામ નથી ગયા, કારણ કે મહામારીનો ભય હતો તથા આ ઉપરાંત અમે ઘરે આવતા દરેક મહેમાનોને મોઢા ઉપર માસ્ક તથા હાથને સેનિટાઇઝેશન કરાવ્યા હતા. મહેમાનો અને અમારા પરિવારના સભ્યો વચ્ચે 2 ગજની દૂરી રહે તેનું અમે ત્યાં વ્યવસ્થા પણ કરી હતી, જેથી સામાજિક અંતર જળવાઈ રહે. મહેમાનોના ગયા પછી બધું જ સેનિટાઇઝેશન પણ કરતા અમે, જેથી કોરોનાનું સંક્રમણ ન ફેલાય. બેસતા વર્ષના દિવસે બધાને દૂરથી જ પ્રણામ કર્યા હતા. દિવાળીએ ફટાકડા પણ અમે આ વર્ષે ફોડ્યા ન હતા. દરેક વ્યક્તિને મહામારીની ગંભીરતા વિશે જાગૃત કર્યા. આમ આ વર્ષે દિવાળીનો તહેવાર દર વર્ષ કરતાં વિશેષ હતો. પ્રશ્ન નંબર 3, અહીં મિત્રો તમને એક કોષ્ટક આપવામાં આવ્યું છે. એ કોષ્ટકનો પૂરેપૂરો અભ્યાસ કરી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તો એમાંનો પહેલો પ્રશ્ન, કઈ પર્વતમાળાની લંબાઈ સૌથી ઓછી છે? તો અહીં લંબાઈવાળું જે કોલમ છે, ખાનું છે, એની અંદર જોઈએ તો સૌથી ઓછી જે લંબાઈ છે એ આપણે લખવાનું છે, તો કે 200 કિલોમીટર તમિલનાડુ દક્ષિણ ઘાટ.
પ્રશ્ન નંબર 2, તમિલનાડુમાં કઈ કઈ પર્વતમાળાઓ છે? તો તમિલનાડુ છે એ બે પર્વતમાળાઓ આવેલી છે. અહીં કોઠાની અંદર છેલ્લો અને એના પછીનો કોઠો તમે જો તો પૂર્વ ઘાટની અંદર ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને તમિલનાડુ છે અને દક્ષિણ ઘાટમાં એક જ તમિલનાડુ છે. તો તમિલનાડુની અંદર કેટલી ટોટલ પર્વતમાળાઓ થશે? તો કે બે, પૂર્વ ઘાટ અને દક્ષિણ ઘાટ. પ્રશ્ન નંબર 3, અરવલ્લીની ઊંચાઈ કેટલી છે? તો આપણે પેલા કોષ્ટકમાં જોઈએ, અરવલ્લી છે એ રાજસ્થાનની અંદર આવેલી છે, તો એની ઊંચાઈ છે 300થી 900 મીટર. પ્રશ્ન નંબર 4, એક કરતાં વધુ પર્વતમાળાઓ કયા કયા રાજ્યોમાં છે? તો આ કોઠાની અંદર જે જે રાજ્યો લખેલ છે, રાજ્યોવાળો જે કોલમ છે એની અંદર જેટલા જેટલા રાજ્યો ડબલ વખત આવતા હોય એમાં એક કરતાં વધારે પર્વતમાળાઓ છે એમ આપણે કહી શકીએ. તો એમાં બે રાજ્યો છે, તમિલનાડુ અને મધ્યપ્રદેશ. સૌથી ઊંચી પર્વતમાળા કઈ છે? તો કે સૌથી ઊંચી પર્વતમાળા છે એ સાતપુડા. પ્રશ્ન નંબર 4, અ વિભાગની કહેવતો રૂઢિપ્રયોગોના અર્થ ધરાવતા શબ્દ સમૂહ બ વિભાગમાંથી શોધીને જોડો. તો પહેલાંનું છે, અહીં મેં તમને ક્રમ આપ્યા છે જવાબની અંદર, પણ તમે સીધા પણ જોડી શકો. પહેલું છે અધૂરો ગળો છલકાય ઘણો, તો એમનો જવાબ આવશે ખાલી ચણો વાગે ઘણો, એટલે કે એકની સામે 4. ઉતાવળે આંબા ન પાકે, તો એમનો જવાબ આવશે ધીરજના ફળ મીઠા, એટલે કે બેની સામે 1. કાંકરે કાંકરે પાળ બંધાય, તો કે ટીપે ટીપે સરોવર ભરાય. કોરોનાને હરાવવું, રોગને માત કરવું અને સ્થિર થવું, પોતાના સ્થાનથી ખસવું. તો અહીં તમે નીચે જે આપેલા છે જવાબો એ જ રીતે પણ જવાબો લખી શકો અને ડાયરેક્ટ સીધા પણ જવાબો તમે આની સામે સીધા બના જવાબ પણ લખી શકશો. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ફકરામાંથી દ્વંદ્વ સમાસના શબ્દો શોધીને લખો. દ્વંદ્વ સમાસ કોને કહેવાય? તો કે અને વડે બે શબ્દો છૂટા પડતા હોય. દાખલા તરીકે રામ અને સીતા. રામ સીતા છે અહીં પેલી લીટીની અંદર ત્રીજો શબ્દ, એને આપણે દ્વંદ્વ સમાસ કહી શકીએ, કારણ કે એના બે નામ અલગ પણ બોલી શકાય અને હારે પણ બોલી શકાય. રામ સીતા અથવા રામ અને સીતા. તો ચાલો જોઈએ. દ્વંદ્વ સમાસ અને દ્વારા વાક્યને વિચ્છેદ કરી શકાય. તો એવા આપણે ફકરો વાંચતા જઈએ અને એમાંથી શબ્દો ગોતતા જઈએ. તો આ ફકરાની અંદર ટોટલ 4 શબ્દો આવેલા છે: રામ સીતા, રામ લક્ષ્મણ, માતા પિતા અને સવાર સાંજ. તો આ તમને વિડીયો જો ગમ્યો હોય તો તમારા જેવા બીજા વિદ્યાર્થીઓને પણ શેર કરજો, જેથી એ પણ આ વિડીયોને જોઈ અને માર્ગદર્શન મેળવી શકે.